નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ સાત, વિષય છે મિત્રો ગુજરાતી, એકમ છે સાત, જેનું નામ છે હરી ઘરે આવોને. મિત્રો, આ એકમના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર ત્રણથી સાત મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, અગાઉ આ જ એકમના શબ્દાર્થ પ્રશ્ન નંબર એક અને બે નો વીડિયો આ જ ચેનલના ચેનલ પેજ ઉપર અપલોડ કરેલો છે. તમારે તેનો અભ્યાસ કરવો હોય તો ચેનલ પેજ ઉપર જઈ તમે તે જોઈ શકો છો. અત્યારે મિત્રો આપણે આ વિડીયોમાં વાત કરીશું પ્રશ્ન ત્રણથી સાતની. મિત્રો, સુંદર મજાનું આપણું કાવ્ય છે હરી ઘરે આવો ને. આ એકમમાં સુંદર મજાનું લોકગીત છે. લોકગીતના મિત્રો કોઈ રચયિતા નથી હોતા, તે લોકો દ્વારા લોકોથી અને લોકો માટે ગવાયેલું ગીત છે, જેમાં લોકોનું સુખ દુઃખ અને આનંદની લાગણી વ્યક્ત કરેલી હોય છે. અહીં મિત્રો આ જે કાવ્ય છે તેમાં આપણા ઘરે કોઈ મહેમાન આવવાનું હોય તો આપણે કેવી કેવી તૈયારીઓ કરીએ તેની સુંદર મજાની વાત આપણા આ કાવ્યમાં કરેલી છે. તો જોઈએ પ્રશ્ન ત્રણ છે મિત્રો, જેની આપણને સૂચના આપેલી છે, આપેલ પંક્તિનો ભાવ નીચેનામાંથી કયો છે તે જણાવો. મિત્રો, અહીં આપણને બે કાવ્ય પંક્તિઓ આપેલી છે, તેના માટે અ, બ અને ક આપણને વિકલ્પો આપ્યા છે. આપણે તે કાવ્ય પંક્તિનો સાચો જે ભાવ હોય તે વિકલ્પ પસંદ કરવાનો છે. જોઈએ, શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને. તો મિત્રો આપણને ત્રણ વિકલ્પો આપ્યા છે. શેરીની સફાઈ માટે ઘરે સાધન સામગ્રીની વ્યવસ્થા કરો, આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે મારા ઘરે પધારો, શેરી સાફ કરવા ઘરે આવો. તો મિત્રો ઉત્તર આવશે બ, આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે મારા ઘરે આવો. તો પહેલા પ્રશ્નનો ઉત્તર બ. આગળ વધીએ હવે પ્રશ્ન બે, પોઢણ દેસુ ઢોલિયો. તો મિત્રો તેના માટે અ, બ અને ક વિકલ્પો આપ્યા છે. સુવા માટે ખાટલો આપીશું, ઓઢવા માટેની અમારા ઘરે વ્યવસ્થા છે, ઢોલ અને શરણાઈ અમે આપીશું. તો મિત્રો સાચો ઉત્તર આવશે અ, સુવા માટે ખાટલાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મિત્રો આ રીતે આપણે બંને વિકલ્પો આપ્યા છે, તેમાંથી કવિતાનો જે ભાવ હોય તે આપણે ઉત્તર સ્વરૂપે લખવાનો છે. હવે આગળ જોઈએ ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર આપ્યો છે મિત્રો, જેને આપણને સૂચના આપી છે, આપેલ કાવ્ય પંક્તિઓ આડા અવળી થઈ ગયેલ છે, તેને યોગ્ય ક્રમમાં લખી ગોઠવી ફરીથી લખવાની છે. તો મિત્રો આપણને અહીં બે કાવ્ય પંક્તિઓ આપેલી છે, તે કાવ્ય પંક્તિઓનો ક્રમ આડો અવળો થઈ ગયો છે, શબ્દો આડા અવળા થઈ ગયા છે. આપણે કવિતામાં જે પ્રમાણે ક્રમ આપેલો છે તે પ્રમાણે ગોઠવીએ. તો મિત્રો પહેલો પ્રશ્ન આપણને આવો આપ્યો છે, દેશુ આવો લાપસી ભોજન ઘરોને, કંસાર દેશુ આવો સાકરીઓ દેશુ મારા ઘરે. તો મિત્રો કવિતાના આધારે પંક્તિઓ નથી, તો ઉત્તર મિત્રો આપણે હવે કવિતાના આધારે આ પ્રમાણે લખી શકીએ. તો મિત્રો પહેલી જે કાવ્ય પંક્તિ છે દેશુ આવો લાપસી ભોજન ઘરને ઘરે ને, તો મિત્રો આ પ્રમાણે ઉત્તર લખીશું. ભોજન દેશુ લાપસી ઘરે આવો ને, આવો ને. આ પહેલી પંક્તિ. હવે બીજી પંક્તિનો મિત્રો ઉત્તર જોઈએ. દેશુ દેશુ સાકરીઓ કંસાર આવો ને. તો મિત્રો આ રીતે બંને કાવ્ય પંક્તિઓ આપી છે, તેનો ઉત્તર લખીશું. ફરીથી ભોજન દેશુ લાપસી ઘરે આવો ને, દેશુ દેશુ સાકરીઓ કંસાર મારે ઘરે આવો ને. તો મિત્રો આ રીતે ઉપરનો જે કાવ્યનો પંક્તિમાં જે શબ્દો આડાઅવળી થઈ ગયા છે તેને નીચે આ પ્રમાણે ગોઠવીશું. હવે આગળ વધીએ. ત્યારબાદ પ્રશ્ન બે છે મિત્રો, દાડમીને દાંતણ ઘરે દેશુ આવો, કાંબ દેશુ આવો ને દેશુ કરણી મારે ઘરે. તો મિત્રો અહીં ક્રમ ખાસો આડોઅવળો થઈ ગયો છે. તો જોઈએ ઉત્તર હવે આપણે કેવી રીતના લખવાનું કવિતાના આધારે. પહેલો આપણે ઉત્તર જોઈએ. દાંતણ દેશુ દાડમી ઘરે આવો ને, દાંતણ દેશુ દાડમી ઘરે આવો ને. બીજું દેશુ દેશુ કરણી કરણી કાબ મારે ઘરે આવો ને. તો મિત્રો, આ રીતે આપણે ઉત્તરો લખી શકીએ. ફરીથી, દાંતણ દેશું દાડમી ઘરે આવો ને, દેશું દેશું કરેણી કામ મારે ઘરે આવો ને. તો મિત્રો, કાવ્ય પંક્તિને આપણે આ રીતે ક્રમમાં વ્યવસ્થિત લખીશું. કવિતાને સમજ્યા હશો મિત્રો, તમે ગાઈ હશે તો તેના આધારે તમે આ ઉત્તર વ્યવસ્થિત લખી શકીશો. હવે આગળ વધીએ. ત્યારબાદ મિત્રો, હવે છે પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન નંબર પાંચ ની મિત્રો સૂચના આપણને આ પ્રમાણે આપી છે. લીટી દોરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફકરો લખો. ત્યારબાદ તે શબ્દોને સ્થાને તમારી બોલીમાં વપરાતા શબ્દો વાપરીને ફરીથી ફકરો તમારે લખવાનો છે. તો મિત્રો, ફરીથી યાદ અપાવી દઉં, આપણને અહીં બે પ્રકારનું કામ સોંપ્યું છે. એક કામ એવું કે લીટી દોરેલા જે શબ્દો છે તેને જગ્યાએ યોગ્ય શબ્દ વાપરીને આપણે શુદ્ધ શબ્દ વાપરીને ફકરો ફરીથી લખવાનો છે. પછી મિત્રો, આ જ ફકરાને ફરીથી તમારા આસપાસની બોલી હોય, તમારા ઘરે જે બોલી બોલતા હોય તેના આધારે મિત્રો આપણે તે ફકરાને ફરીથી લખવાનું છે. ટૂંકમાં આ જ ફકરાને બે વાર લખીશું. પહેલા સૂચનાને સમજી લઈએ ફરીથી. યોગ્ય શબ્દ વાપરી ફકરો ફરીથી લખીશું. ત્યારબાદ ફરીથી આ જ ફકરાને તમારી જે બોલી છે, સ્થાનિક બોલી, તેના આધારે ફરીથી લખવાનું છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ આની શુદ્ધ બોલીને. તો આ પ્રમાણે લખી શકાય. અમારા સાહેબ આવ્યા નહોતા, અમે વિચારેલું કે સાહેબ આવી જાય તો ફૂલ દેશું. અમે ખૂબ રાહ જોઈ ત્યારે દૂરથી સાહેબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું પણ કોઈ આવ્યું હતું. ઓહો, એ તો જાદુગર. અમે એમને ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો મજા પડી ગઈ. જાદુગરે તો ટોપલીમાંથી કબૂતર કાઢ્યું ને એ કબૂતર પોતાના ખિસ્સામાં મૂક્યું. પછી શોધાવ્યું તો મારા ચોપડાના થેલામાંથી નીકળ્યું. તો મિત્રો, ઉપર જે કાવ્ય છે, ફકરો છે, તેને નીચે આપણે શુદ્ધ સ્વરૂપે લખ્યો. હવે મિત્રો, આ જ ફકરાને આપણી તળપદી ભાષામાં લખવાની છે. યાદ રાખીશું, જે જે શબ્દો નીચે લીટી કરેલી છે, રેખાંકિત કરેલા છે, તે જ શબ્દોને આપણે શુદ્ધ સ્વરૂપે બદલ લખવાના છે. બાકીના વાક્યોમાં, શબ્દોમાં આપણે કોઈ સુધારો કરવાનો નથી. ફરીથી, જ્યાં લીટી દોરેલી છે તે જ શબ્દો આપણે સુધારીશું. આ લખ્યો ફકરો આપણે શુદ્ધ સ્વરૂપે યોગ્ય શબ્દ વાપરીને. હવે આગળ આપણી તળપદી ભાષામાં. હવે મિત્રો, બીજી વાર જે ફકરો લખવાનો છે તે કહ્યું તમારી સ્થાનિક બોલી વાપરવાની છે, તળપદી ભાષા વાપરવાની છે, તમારા ઘરે જે બોલી બોલો છો તે સ્વરૂપે લખવાની છે. તો મિત્રો, અહીં જે છે આપણે તે ઉત્તર ગુજરાતની બોલી લીધેલી છે. મિત્રો, હવે તમે જે વિસ્તારમાં રહો છો ત્યાં જે સ્થાનિક બોલી બોલાતી હોય તેના આધારે તમારે આ ઉત્તરને લખવાનો છે. મેં લખ્યો છે તે ઉત્તર ગુજરાતની બોલીને ધ્યાને રાખીને. તો જોઈએ ઉત્તર. અમારા સાહેબ આયા નહોતા, અમે વિચારેલું કે સાહેબ આઈ જાય તો ફૂલ દેશું. અમે ખૂબ રાહ જોઈ, તાણ દૂરથી સાહેબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું પણ કોઈ આવ્યું હતું. ઓહો, ઈ તો જાદુગર. અમે ઈઓને ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો મજા પડી જી. જાદુગરે તો ટોપલીમાંથી કબૂતરું કાઢ્યું અને એવું કબૂતર પોતાના ખિસ્સામાં નાખ્યું. પછી હોધાયું તો મારા ચોપડાના થેલામાંથી નીકળ્યું. તો મિત્રો, આ રીતે આપણે અહીં ઉત્તર ગુજરાતની બોલીને ધ્યાને રાખીને ઉત્તર લખ્યો છે. એમ તમે તમારી સ્થાનિક બોલીને ધ્યાને રાખીને બીજી વાર આ ફકરો લખજો. આશા રાખું છું કે તમને આ ઉત્તર વ્યવસ્થિત સમજાઈ ગયો હશે. હવે આગળ વધીએ. મિત્રો, હવે આપણને પ્રશ્ન નંબર છ આપ્યો છે, જેની સૂચના આપી છે ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. મિત્રો, અહીં આપણને ઉદાહરણ આપ્યું છે રાન એટલે જંગલ, રાનને લગતું એટલે રાનેરી અને રાનેરી બોર. ઉદાહરણ આપણને એક્ઝામ્પલ આપ્યું છે. તો મિત્રો, હવે આપણો વારો, આપણે આ જ પ્રમાણે એવા શબ્દોને શોધી કાઢવાના છે કે જે આ રીતે ત્રણ ભાગોમાં વિભાજિત હોય. તો જોઈએ ઉત્તર. તો મિત્રો, આપણે એક શબ્દ એવો લખી શકીએ, સોનું. તો મિત્રો, સોનું એટલે આપણે સોનું એટલે એક પ્રકારની ધાતુ છે, આપણને ખ્યાલ છે. હવે મિત્રો, આપણે લખી શકીએ કે ભાઈ સોનાને લગતું, તો આપણે કહી શકીએ સોનેરી, બરોબર? હવે ઉદાહરણ છે આપણું, તો ઉદાહરણ આપી શકીએ સોનેરી સૂરજ. તો મિત્રો, આ રીતે આપણે એક સોનાનું એક્ઝામ્પલ લીધું. આ સિવાય મિત્રો ઘણા બધા ઉદાહરણો છે, તમને ગમતા હોય, તમારા શબ્દોને મેચ થતું હોય એવું કોઈ પણ ઉદાહરણ તમે મિત્રો અહીં લખી શકો છો. તો મિત્રો, હવે આપણે બીજો શબ્દ લઈ લઈએ, રૂપું એટલે ચાંદી, એક પ્રકારની ધાતુ છે. ચલો, હવે રૂપાને લગતું આપણે લખી શકીએ તો મિત્રો આપણે કહી શકીએ રૂપેરી. મિત્રો શું આવશે ઉત્તર? તો આપણે કહી શકીએ રૂપેરી ચાંદી. તો આ રીતે આપણે ઉપર જે ઉદાહરણ આપ્યું છે તે પ્રમાણે રાન એટલે જંગલ, રાનને લગતું એટલે રાનેરી અને રાનેરી બોર જંગલના બોર, તે પ્રમાણે આપણે અહીં સોનું લીધું, ચાંદી લીધું. તો આ પ્રમાણે મિત્રો આપણે ઉત્તરો લખી શકીએ છીએ. આ સિવાય તમારા મનની અંદર કોઈ નવા શબ્દો હોય, ડિક્શનરી હોય તમારી શાળામાં, તમારા ઘરે, તેમાં કોઈ શબ્દો હોય તો મિત્રો તમે પાછા અહીં ઉમેરી શકો છો. આ જે બે શબ્દો લીધા છે તે માત્ર ઉદાહરણરૂપ સમજણ પૂરતા છે. હવે આગળ વધીએ. ત્યારબાદ આવે છે મિત્રો પ્રશ્ન નંબર સાત. પ્રશ્ન નંબર સાતની આપણને મિત્રો સૂચના આપી છે, આ લોકગીતના રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપી છે, તે વાંચો, ગાઓ, ગાતા જાઓ ને આગળ નવી પંક્તિઓ ઉમેરતા જાઓ. તમે બનાવેલી પંક્તિઓ પરિવાર મિત્રોને સમજાવો. તો મિત્રો અહીં આપણને બે પંક્તિઓ આપી છે, જે આપણી કવિતાનો રાગ છે, આપણી જે લોકગીત છે તેનો રાગ છે તે પ્રમાણે વર્ગ વળાવી સજ્જ કરું નિશાળે આવો ને, પાથરણા પાથરી પાથરાવું બધે દોસ્તો આવો ને. તો મિત્રો આટલી બે પંક્તિ આપણને આપી છે. હવે કવિતામાં જેમ જેમ વર્ણન કરતા ગયા છીએ કે મહેમાન આવે ત્યારે આપણે શું તૈયારી કરીએ છીએ, તે પ્રમાણે અહીં મિત્રો આપણે શાળામાં આવીએ તો શાળામાં કેવી કેવી તૈયારીઓ કરીએ તો તેના આધારે આપણે કવિતા બનાવવાની છે. આપણને અહીં તેના માટેના ચાર મુદ્દાઓ પણ આપી દીધેલા છે. તમે રચેલી પંક્તિઓ કઈ કઈ હતી, તમે એ પંક્તિઓને કોને કોને સંભળાવી, તમારી પંક્તિઓ સાંભળવાની કોને કોને મજા આવી, અને પ્રશ્ન ચાર, તમને આ નવી પંક્તિઓ બનાવવા શી શી મુશ્કેલી પડી. તો મિત્રો આપણને આ ચાર પ્રશ્નો પણ આપેલા છે. તો મિત્રો સૌપ્રથમ આપણે આપણા જે કાવ્ય છે તેને બનાવી લઈએ. તો મિત્રો ઉત્તર આ પ્રમાણે લખી શકાય. જોઈ લઈએ. વર્ગ વળાવી સજ્જ કરું નિશાળે આવો ને, પાથરણા પથરાવું બધે દોસ્તો આવો ને, દફતર દેશું નોટબુક દેશું નિશાળે આવો ને, દેશું દેશું કંપાસનું બોક્સ નિશાળે આવો ને, ભાષામાં શીખીશું વિજ્ઞાન શીખીશું નિશાળે આવો ને, શીખીશું ઇતિહાસ અને ભૂગોળ દોસ્તો નિશાળે આવો ને, ઢોકળા દેશું ચણા ચાટ દેશું નિશાળે આવો ને, દેશું દેશું દાળ ભાત ને ખીચડી નિશાળે આવો ને, બોલ દેશું બેટ દેશું નિશાળે આવો ને, દેશું દેશું મોકળું મેદાન નિશાળે આવો ને. તો મિત્રો આ રીતે આપણી શાળામાં આપણે જઈએ તો આપણને શું શું મળશે, આપણા ઘરે મહેમાન આવ્યા હોય તો કેવી તૈયારી કરીશું, એમ શાળામાં જઈએ તો કેવી કેવી આપણે કામ કરીએ છીએ, કેવી કેવી પ્રવૃત્તિઓ કરીએ છીએ, તેનું સુંદર મજાનું કાવ્ય આ રીતે બનાવી શકાય. તમે પણ તમારી શાળાના આધારે જે જે પ્રવૃત્તિ થાય છે તેના આધારે આ કાવ્ય બનાવી શકો છો. તો આ રીતે આપણે આ કાવ્યને બનાવીશું. તો મિત્રો આમ આપણું જે આ કાવ્ય છે તેના પ્રશ્ન નંબર ત્રણથી સાત આપણે અહીં વિગતે વ્યવસ્થિત સમજ્યા. આશા રાખું છું કે તમને તમામે તમામ ઉત્તરો સમજાઈ ગયા હશે. મિત્રો, બાકીના ઉત્તરો જોવા માટે પણ ચેનલના ચેનલ પેજ ઉપર જઈ તમે તે પ્રશ્નોના ઉત્તરો જોઈ શકો છો. આ સિવાય તમામ એકમો, તમામ વિષયોના પ્રશ્નોના ઉત્તરો મિત્રો આ જ ચેનલ ઉપર અપલોડ કરેલા છે. તમે તે પ્રશ્નોના ઉત્તરો ચેનલ પેજ ઉપર જઈ જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો અને ખાસ અમારી આ બંને ચેનલો MEHUL MAVANI અને Aravallieducation બંને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. અમારી આ નવી ચેનલમાં મિત્રો ઐતિહાસિક જે સ્થળો છે તેને લગતી માહિતી અમે મૂકતા રહીએ છીએ. તો તમારો ખૂબ ખૂબ આભાર.